જય મોગલ, જય મણિધર, જય વડવાળી, જય અખિલ બ્રહ્માંડનું સંચાલન કરનાર મા ભવાની, હે પરમેશ્વરી, હે હજાર હાથવાળી, હે મા આદિયા શક્તિ, હે મા હિંગળાજ, હે આદિ આવડ. મિત્રો, વિડીયો એટલા માટે દઉં છું, આઈનો પરિવાર સૌ ચારણ સૌ. હર ભજવું હક બોલવું દોનો બાતા વલ, ઈ નરને ઉતરની આઠો પર અમલ. ખાસ રાજપૂતો માટે, ક્ષત્રિયો માટે હું બોલી રહ્યો છું, ખાસ કરી હે રાજપૂતો, કારણ હું કોઈ રાજકારણને માનવા વાળો નથી, રાજનીતિ શબ્દ હું તમને બોલી રહ્યો છું. બાકી હવે વિચારવું ન વિચારવું તમારા હાથની વાત છે, પણ જે જે તમારા પૂર્વજનો થઈ ગયા, જે જે તમારા જેને કહેવાય વંશજનો થઈ ગયા, એને અમે ચારણો હંમેશા એને બિરદાવવા આવતા છે. અમે કોઈ તમારા વખાણ જ ન કરી, તમે હોય હવે અમે તમને વાંભી દઈ, એ અમે ચારણો. આપ જાણો છો રાજપૂતો, આ પૃથ્વી રચાવી કોણે? પથુરાજાએ. પથુરાજા ગાની સેવા કરતા હતા. રાજપૂતો સાંભળો, આ તમે ખેંચતાણું છે ને એ પેલા બંધ કરો. હું નહીં બોલતા નથી, મારે ને એને મન મેળ છે, મારે ને એને ઉભા રહ્યા હતા, અમારે ને તેજુની બગડી છે. આને રાજકારણ કહેવાય. આમાં આપણે ન ઉભા રહ્યો રાજપૂતો, ઉભા રહ્યો એનો મને વાંધો નથી, પણ ખેંચતાણ મૂકી દો. બીજું ટાંટિયા ખેંચવાનું મૂકી દો. એક થાવ મારા હાવત, તમારી જરૂર છે આ ધરતીને. પથુરાજા આવ્યા હવ પહેલા. કોણ આવ્યું? પથુરાજા. એ ગાની સેવા કરી, કારણ કે એમાં 33 કોટી છે. આ હવે તમે મેળ કરજો, હું અભણ છું, એકડો ભણેલ નથી, પણ મોગલ બોલાવે છે અને બાપુ બોલે છે. ગઢવી નહીં, ગઢવીર. શું લાગતો શબ્દ? ગઢવીર. એટલે ગઢ નો માનતા, પણ ચારણ ઉભો રહી જાય અહીંયા પછી ગઢની રાંગ બની જાય. ગઢવીર. એ આકાશ શું છે, પાતાળ શું છે, પહાડ શું છે, દરિયો શું છે, જંગલ શું છે, એ ચારણો જગતની માલકોર કાવ્ય દ્વારા જગતના ચોકના મૂકી અને સમજાવતા હતા. સમજી લેજો, આ ચારણો સાચું કહેવા વાળા. અમે કોઈનો વખાણ ન કરી, પણ હે રાજપૂતો, હવે સમય આવી ગયો છે. એક બાપુનો વેદનાનો અવાજ છે. મારે કાંઈ તમારું લેવું નથી ભાઈ. તમે કદાચ કરોડોપતિ, ખરબોપતિ, મોટા રજવાડા હોય તમારી પાસે, પણ હું આઈનો પરિવાર છે, મારી ફરજમાં આવે છે, મારે કહેવું પડે છે કે રાજપૂતો હવે તો એક થાવ.
હવે એક થાવ. પૃથ્વીરાજ રાઠોડ ચૌહાણ, માફ કરજો, પૃથ્વીરાજ ચૌહાણ ક્યાં હતા? સીમાડા હતી દુશ્મન કરી ગયો અને આ ચારણે કીધું, પૃથ્વી ઊભો થા. જોયું ને તમે? પણ વાર લાગી ગઈ, પણ છતાંય ભવાની ભેળી હતી અને ચારણ ને બે હામા હામા, એ આપ જાણો છો. આ મોટી વાત નથી કરી, કારણ કે આની મર્યાદા છે. હું તમને એક જ દ્રષ્ટાંત આપું છું, ખાલી પોઈન્ટ, ઊંડો નથી ઉતરતો હું. પણ મેં એવી વાયુ વેગે વાત સાંભળી કે રાજપૂતો ક્ષત્રિયો બધાએ ભેળા થાય છે, સંમેલન કરે છે. હું તો એટલું કહું છું કે હે રાજપૂત, તમે આ સંમેલન થતું હોય, ક્ષત્રિયો મારા રાજપૂતો એક થતા હોય, તો તમારા કોઈ માતાજી મૂકેલી હોય, કોઈ પિતાજી મૂકેલા હોય, કે મોગલ મૂકેલી, મેલડી, આશાપુરા જે કાંઈ મૂકેલી હોય, એ બધું મને આપી દેજો, પણ તમે એક થાજો બાપ.